રાજ્ય સરકારનો એક ઐતિહાસિક નિર્ણય કે કૃષિ માટે ખાસ દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. શું છે વિગતો તે જાણીશું. તો વંદે માતરમ ગીતની રચનાને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે, તે નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી થઈ રહી છે અને વર્ષભર આ ઉજવણી ચાલવાની છે, તેના વિશે વધુ માહિતી મેળવીશું. તો જનજાતીય ગૌરવ યાત્રાનો આજે મુખ્યમંત્રીએ અંબાજીથી શુભારંભ કરાવ્યો છે, તેના વિશે વધુ વાત કરીશું. સાથે દેશની વાત કરીએ તો બિહાર ચૂંટણી, હવામાનના સમાચાર, રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડકની શરૂઆત થઈ છે, શું કહે છે હવામાન વિભાગ, તેના વિશે વાત કરીશું. ધરતીપુત્રો માટે રાજ્ય સરકારનો ઐતિહાસિક નિર્ણય, કમોસમી વરસાદના મારથી થયેલ પાકને થયેલ નુકસાન માટે જાહેર કરાયું દસ હજાર કરોડ રૂપિયાનું સહાય પેકેજ. મુખ્યમંત્રીએ કહ્યું, નવ નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે કરાશે ખરીદી. રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાને એકસો પચાસ વર્ષ પૂર્ણ, દેશભરના ખૂણે ખૂણે ગુંજ્યું રાષ્ટ્રીય ગીત. ગુજરાત સહિત વિભિન્ન રાજ્યોમાં રાષ્ટ્રીય ગૌરવ અને જનભાગીદારી સાથે જોડાયેલા કાર્યક્રમમાં સામૂહિક ગાન, દેશવાસીઓ એકતા, અખંડિતતા અને માતૃભૂમિ પ્રત્યે સમર્પણના લીધા શપથ. વંદે માતરમ મા ભારતીની સાધના અને આરાધનાનું ગીત. રાષ્ટ્રીય ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે પ્રધાનમંત્રીનું સંબોધન, કહ્યું રાષ્ટ્રીય ગીત દરેક કાળખંડમાં પ્રાસંગિક, વિભાજનકારી વિચારધારાને દેશ માટે ગણાવી પડકારજનક. પીએમએ સ્મારક ટિકિટ અને સિક્કાનું કર્યું અનાવરણ. વંદે માતરમ ભારતના આત્માનો નાદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રીય ગીત વંદે માતરમનું કર્યું મહિમા ગાન. સ્વદેશી મુહિમને રાષ્ટ્રીય ગીત સાથે સીધો સંબંધ હોવાની વાતનો કર્યો ઉલ્લેખ. નાયબ મુખ્યમંત્રીએ કચ્છના સરહદી ગામેથી સામૂહિક ગાનમાં લીધો ભાગ. અંબાજી અને ઉમરગામથી એકતાનગર સુધી એક હજાર ત્રણસો ઇઠ્યોતેર કિલોમીટર લાંબી જનજાતીય ગૌરવ યાત્રાનો પ્રારંભ. સાત દિવસીય યાત્રામાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને કરાશે ઉજાગર. મુખ્યમંત્રી કહ્યું, પંદરમી નવેમ્બરે પીએમ મોદીની ઉપસ્થિતિમાં ડેડિયાપાડિયા ખાતે યાત્રાનું થશે સમાપન. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતી હોસ્પિટલો સામે રાજ્ય સરકારની તવાઈ. પીએમ જય યોજના હેઠળ ગેરરીતિ આચરતી ભરૂચ અને દાહોદની બે ખાનગી હોસ્પિટલને કરી સસ્પેન્ડ. અન્ય બે ખાનગી હોસ્પિટલોને ફટકારાઈ નોટિસ. આરોગ્ય મંત્રીએ કહ્યું, જવાબદારો સામે લેવાશે કડક પગલાં.
રાજ્યમાં કેન્સર સહિત અન્ય રોગના નિદાન અને સારવાર બનશે વધુ અસરકારક અને સચોટ. આરોગ્ય મંત્રીએ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પેટ સિટી અને સ્પેક્ટ સિટી મિશનનું કર્યું લોકાર્પણ. કહ્યું, નાગરિકોની આરોગ્ય સુખાકારી માટે સરકાર કટિબદ્ધ. બનારસથી ખજુરાહો વચ્ચેની રેલ કનેક્ટિવિટી થશે વધુ મજબૂત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના સંસદીય વિસ્તાર વારાણસીને ચાર નવી વંદે ભારત ટ્રેનની આપશે ભેટ. વારાણસીમાં રોડ શોમાં ઉમટી માનવ મેદની. દિલ્હી એરપોર્ટ ખાતે ત્રણસોથી વધુ વિમાની સેવાને અસર થતાં નાગરિકોને હાલાકી. એરપોર્ટ ઓથોરિટીએ કહ્યું, એટીસી સિસ્ટમમાં ટેકનિકલ ખામી સર્જાવાને કારણે એરપોર્ટ પર ઉડાન સંચાલનમાં વિલંબ. અમદાવાદ, સુરત અને વડોદરા એરપોર્ટ પર મુસાફરોને જોવી પડી રાહ. તો રાજ્યમાં ગુલાબી ઠંડીનો અહેસાસ. પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફની થતાં લઘુત્તમ તાપમાન ઘટવાની હવામાન વિભાગની આગાહી. ડીસા અને નલિયા સોળ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન સાથે ઠંડુગાર.